કેન્દ્રીય ગૃહમંત્રી પહોંચી ચૂક્યા છે. આજથી તેઓ પ્રચારના શ્રી ગણેશ કરવા જઈ રહ્યા છે. સુભાષ ચોક હનુમાનજી મંદિરમાં દર્શન કરી અને તેઓ પોતાના પ્રચારના શ્રી ગણેશ કરશે. ભાજપના કાર્યકર્તાઓની અંદર ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રેલી સ્વરૂપે અહીં ભાજપના કાર્યકર્તાઓ પણ જોવા મળી રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહેલેથી જ ત્યાં ઉપસ્થિત છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા તેજસ ફોન લાઈનથી જોડાયા છે. જી તેજસ, પહોંચી ચૂક્યા છે ગૃહમંત્રી? તો જે રીતે કાર્યકર્તાઓની અંદર ઉત્સાહ જોવા મળી રહ્યો છે, મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અહીં ઉપસ્થિત છે. સ્વાગતની તમામ તૈયારીઓ અહીં કરવામાં આવી છે. જોઈ શકાય છે અહીં કાર્યકર્તાઓ ઉપસ્થિત છે. આ સાથે જ સુભાષ ચોકની અંદર આવેલું હનુમાનજીનું આ મંદિર કે જ્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દર્શન કર્યા છે. કેન્દ્રીય ગૃહમંત્રી પણ અહીં દર્શન કરી અને પોતાના વિસ્તારની અંદર પ્રચારના શ્રી ગણેશ કરવા જઈ રહ્યા છે. સુભાષ ચોકનું આ હનુમાનજી મંદિર કે જ્યાં દર્શન કરવા માટે પહોંચી રહ્યા છે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ. આ સાથે જ તેઓ અહીંથી પ્રચારના શ્રી ગણેશ કરશે. અમારી સાથે સંવાદદાતા ગૌરવ પણ જોડાયા છે. જી ગૌરવ, આજથી જ કેન્દ્રીય ગૃહમંત્રી હવે પ્રચારના શ્રી ગણેશ કરવા જઈ રહ્યા છે.
જી, અમિત શાહ જે ગાંધીનગર લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે ઉમેદવારી કરી છે, કરવાના છે, ત્યારે એમના પ્રચારના શ્રી ગણેશ એમણે આજથી જ કરી દીધા છે. મેમનગર સુભાષ ચોક ખાતે હનુમાનજીના મંદિરે તેઓ અત્યારે આપ દ્રશ્યમાં પણ જોઈ રહ્યા છો કે આશીર્વાદ લઈ રહ્યા છે, ભગવાનની પૂજા કરી રહ્યા છે અને અહીંયાથી તેઓ તેમના પ્રચારના શ્રી ગણેશ કરશે. અહીંયાથી કાર્યકરો સાથે પોતાના કાર્યાલય જશે અને કાર્યાલયનો પણ પ્રારંભ કરાવશે. અમિત શાહની સાથે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ સહિતના નેતાઓ અને કાર્યકરો પણ જોડાયા છે. દસ લાખની લીડથી અમિત શાહ અહીંયાથી જીતશે એવો Bharatiya Janata Party તરફથી દાવો પણ કરવામાં આવ્યો છે. પાંચ લાખનો ટાર્ગેટ આ વખતે Bharatiya Janata Party તરફથી કરવામાં આવ્યો છે, ગુજરાત પ્રદેશ Bharatiya Janata Party તરફથી, કે ગુજરાતની છવ્વીસે છવ્વીસ લોકસભા બેઠકો પર પાંચ લાખથી વધુની લીડથી જીતવાનું છે. ત્યારે અમિત શાહ જ્યારે અહીંયા ગાંધીનગર લોકસભા બેઠક પરથી લડી રહ્યા છે ત્યારે એમને તો પાંચ લાખ કરતા એટલે દસ લાખ જેટલી લીડથી જીતાડવાનો સંકલ્પ અહીંના કાર્યકરોએ કર્યો છે. અને અમિત શાહ બીજે પણ ચૂંટણી પ્રચારમાં વ્યસ્ત રહેશે ત્યારે અહીંના કાર્યકરોએ જવાબદારી સ્વીકારી છે. જોકે આજે અમિત શાહે વિધિવત રીતે એમના ચૂંટણી પ્રચારનો મેમનગર સુભાષ ચોક જે હનુમાનજી મંદિરથી કરી રહ્યા છે, અત્યારે તેઓ આરતી ઉતારી રહ્યા છે હનુમાન દાદાની, અને અહીંયાથી તેઓ પૂજા અર્ચના કરી અને કાર્યકરોને નાનકડું સંબોધન કરી અને આગળ કાર્યાલય ખાતે પણ એ જશે. એટલે અમિત શાહનો પ્રચાર, ગુજરાતનો પ્રચાર આજથી ભારતીય જનતા પાર્ટીનો શરૂ થઈ ગયો છે એમ કહી શકાય.
જી બિલકુલ ગૌરવ, છેલ્લા પાંત્રીસ વર્ષથી ગાંધીનગર લોકસભા બેઠક છે એ ભાજપનો ગઢ રહી છે અને કેટલો કાર્યકર્તાઓની અંદર ઉત્સાહ અહીં જોવા મળી રહ્યો છે?
બિલકુલ, અમિત શાહ જે ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા છે અને Narendra Modi ની સાથે તેઓનું પણ પાર્ટીમાં એટલું જ માન સન્માન અને મોભો છે, ત્યારે અમિત શાહ જ્યારે આ બેઠક પરથી લડતા હોય ત્યારે કાર્યકરોમાં અદમ્ય ઉત્સાહ હોય એ સ્વાભાવિક છે, કારણ કે એક એવા નેતાને જીતાડશે કે જે ભારતીય જનતા પાર્ટીની જો લોકસભા એટલે કેન્દ્રમાં સરકાર રચાશે તો ખૂબ મોટો હોદ્દો પણ એમને મળવાનો છે. એટલે હાલ તો તેઓ ગૃહમંત્રી છે જ. એટલે અમિત શાહ જ્યારે અહીંયાથી લડી રહ્યા છે ત્યારે કાર્યકરોમાં ખૂબ જ ઉત્સાહ છે અને અમિત શાહને જંગી લીડથી જીતાડવાનો સંકલ્પ ઓલરેડી કાર્યકરો વ્યક્ત કરી ચૂક્યા છે. એટલે આજથી અમિત શાહનો જે પ્રચાર શરૂ થશે એમાં અમિત શાહની ગેરહાજરીમાં પણ <clears throat> કાર્યકરો ભારતીય જનતા પાર્ટીને જીતાડવાના અને અમિત શાહને જીતાડવાના સંકલ્પ સાથે સમગ્ર વિસ્તારમાં ફરી વળશે એ નિશ્ચિત છે. પૂનમ.
જી આભાર ગૌરવ તમામ જાણકારી આપવા માટે. તો અમિત શાહ પહોંચી ચૂક્યા છે હનુમાન મંદિરે. અહીં તેઓ પૂજા આરતી કરી અને અહીંથી ભગવાનના આશીર્વાદ લઈ અને પ્રચારના શ્રી ગણેશ કરવા જઈ રહ્યા છે. જોઈ શકાય છે કાર્યકર્તાઓની અંદર ઘણો ઉત્સાહ છે. મહિલા કાર્યકર્તાઓ પણ મોટી સંખ્યામાં અહીં પહોંચ્યા છે. અહીં તેઓ પોતાના કાર્યાલયનું ઉદ્ઘાટન પણ કરશે, કાર્યકર્તાઓને સંબોધન પણ કરશે અને આ સાથે જ પ્રચારના શ્રી ગણેશ અહીંથી તેઓ કરવા જઈ રહ્યા છે. ગાંધીનગર લોકસભા બેઠક.
સહકારિતા મંત્રી અને ગાંધીનગર લોકસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તેવા અમિત શાહ અત્યારે અમદાવાદના મેમનગર વિસ્તાર ખાતે પહોંચ્યા છે અને હનુમાનજીના દર્શન કર્યા બાદ હવે પ્રચંડ પ્રચારની શરૂઆતના શ્રી ગણેશ કરવા જઈ રહ્યા છે. કાર્યકર્તાઓની સાથે અત્યારે જે રીતે અભિવાદન ઝીલતા હોય તે પ્રકારે અત્યારે અમિત શાહ જે સભા સ્થળ છે ત્યાં જઈ રહ્યા છે. જે રીતે હાલ દ્રશ્યોમાં જોઈ શકાય છે, અમિત શાહ અત્યારે સભા સ્થળે જઈ રહ્યા છે અને સભા સ્થળે જવાની સાથે સાથે અત્યારે જે સુભાષચંદ્ર બોઝ છે તેમની પ્રતિમાના પણ દર્શન કરી અને પુષ્પાંજલિ આપવાના છે. અત્યારે જે રીતે જોઈ શકાય છે દ્રશ્યોમાં, એક બાજુ કાર્યકર્તાઓનું અભિવાદન ઝીલી રહ્યા છે, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ અહીંયા હાજર છે. ત્યારે અત્યારે જે રીતે દ્રશ્યોમાં જોઈ શકાય.
તો જે રીતે કાર્યકર્તાઓનું અભિવાદન ઝીલતા ઝીલતા તેઓ પહોંચ્યા છે, અહીં જે પ્રતિમા છે સુભાષચંદ્ર બોઝની તેમને પુષ્પ અર્પણ કરી અને અહીં કાર્યકર્તાઓને તેઓ સભા સ્થળ પરથી સંબોધન કરશે. કાર્યકર્તાઓનું અભિવાદન ઝીલી રહ્યા છે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ. તેઓ પહોંચ્યા છે પોતાના મત વિસ્તારથી પ્રચારના આજે શ્રી ગણેશ કરવા માટે. સુભાષ ચોકની અંદર આવેલું હનુમાનજીનું મંદિર કે જ્યાં તેમને પૂજા આરતી કરી ભગવાનના આશીર્વાદ મેળવ્યા.
કયા કયા મુદ્દાઓ હશે તે તમામ બાબતોને જોતા અત્યારે હાલ અમિત શાહ જે છે તે લોકોનું અભિવાદન ઝીલતા અને વિક્ટરી સાઇન બતાવતા, એટલે જીતનો વિશ્વાસ હાલ જ પ્રગટ કરતા હોય તે રીતે અહીંયાથી જે છે કાર્યકર્તાઓની વચ્ચે પહોંચી રહ્યા છે અને સાથે જ થોડી જ વારની અંદર તેઓ પોતાના વક્તવ્યની અંદર શું મંતવ્ય આપે છે, શું વાત કહે છે તે પણ એટલું જ મહત્વનું બની રહેશે. યુવરાજ લીલા સાથે તેજસ મહેતા, ABP Asmita, અમદાવાદ.
તો જે રીતે કેન્દ્રીય ગૃહમંત્રી પહોંચ્યા છે પોતાના વિસ્તારની અંદર પ્રચાર શરૂ કરવા માટે, પ્રચારના શ્રી ગણેશ આજે તેઓ કરી રહ્યા છે. ગાંધીનગર લોકસભા બેઠક કે જે છેલ્લા પાંત્રીસ વર્ષથી ભાજપનો ગઢ મનાય છે, અહીંથી પ્રચારની શરૂઆત તેઓ સુભાષ ચોક પહોંચ્યા. અહીં આવેલા હનુમાનજી મંદિરમાં તેમને પૂજા આરતી કરી ભગવાનના આશીર્વાદ મેળવ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત બીજા નેતાઓ પણ અહીં તેમની સાથે ઉપસ્થિત છે. અહીં સુભાષચંદ્ર બોઝની પ્રતિમા પર તેમને પુષ્પ અર્પણ કર્યા છે. કાર્યકર્તાઓનું અભિવાદન ઝીલ્યું. આ સાથે જ સભા સ્થળ તરફ તેઓ આગળ વધી રહ્યા છે અને હવે તેઓ અહીં કાર્યકર્તાઓને સંબોધન કરશે. કાર્યકર્તાઓની અંદર પણ ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પણ અહીં ઉપસ્થિત છે. આ સાથે જ મહિલા કાર્યકર્તાઓ પણ મોટી સંખ્યામાં અહીં પહોંચ્યા છે. કાર્યકર્તાઓને સંબોધિત કરશે અને અહીંથી આજે તેઓ પોતાના મત વિસ્તારની અંદર પ્રચારના શ્રી ગણેશ કરી રહ્યા છે. જોઈ શકાય છે, આ પહેલા જેઓ હનુમાન મંદિરની અંદર તેમને પૂજા આરતી કર્યા, ભગવાનના આશીર્વાદ મેળવ્યા. અમદાવાદનો સુભાષ ચોક વિસ્તાર કે જ્યાં આ હનુમાનજી મંદિર આવેલું છે, અહીં દર્શન કર્યા બાદ તેમને અહીં ભગવાનના આશીર્વાદ મેળવ્યા છે. જંગી લીડથી ફરી એકવાર જીતનો વિશ્વાસ તેમને અહીંથી વ્યક્ત કર્યો છે. ભગવાનના આશીર્વાદ આ માટે મેળવ્યા અને ત્યારબાદ તેઓ સુભાષચંદ્ર બોઝની પ્રતિમાને પુષ્પ અર્પણ કરવા માટે પહોંચ્યા હતા. આ સાથે જ કાર્યકર્તાઓનું અભિવાદન પણ તેમને ઝીલ્યું. સભા સ્થળ પરથી તેઓ હવે કાર્યકર્તાઓને સંબોધન પણ કરશે. કાર્યકર્તાઓની અંદર પણ ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આજથી તેઓ પોતાના વિસ્તારની અંદર પ્રચારના શ્રી ગણેશ કરી રહ્યા છે, ત્યારે સુભાષચંદ્ર બોઝની પ્રતિમાને તેમને પુષ્પ અર્પણ કર્યા, તેમને નમસ્કાર કર્યા.
અહીંથી આજે તેઓ કાર્યાલયનું ઉદ્ઘાટન પણ કરવાના છે. તો જે રીતે જોરશોરથી પ્રચારના શ્રી ગણેશ આજથી થઈ રહ્યા છે, ચૂંટણીનો માહોલ ગરમાઈ રહ્યો છે અને તમામ દિગ્ગજો છે તેઓ પણ મેદાનમાં છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ આવી પહોંચ્યા છે પોતાના મત વિસ્તારની અંદર પ્રચાર કરવા માટે.
આપણા લોકલાડીલા સાંસદ અને કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ સાહેબ હનુમાન દાદાજીના દર્શન કરી અને આજે લોકસભાના શ્રી ગણેશ કર્યા છે. આપણે આપણે સૌએ આજે હનુમાન દાદા પાસે પણ આપણે સૌએ પણ એવી તાકાત માંગવાની છે કે આપણા સાંસદશ્રીએ જે રીતે ગાંધીનગર લોકસભા આખા દેશમાં સૌથી નંબર વન પોઝિશન ઉપર લાયા છે, એ જ રીતનો વિજય એમને આપણે બધા સાથે મળીને અપાઈશું અને એ જ રીતે આપણે બધા આજથી કામે લાગીશું અને આપણે સૌ સાથે મળી અને આજે આપના સાંસદ અને ગૃહમંત્રીની આશીર્વાદ વચન માગીએ. માનનીય અમિતભાઈ શાહ સાહેબને કહીએ કે અમને આશીર્વચન આપે.
ભારત માતા કી, ભારત માતા કી જય. શ્રી રામ, જય જય શ્રી રામ. આજ મારી સાથે મંચ પર ઉપસ્થિત ગુજરાત રાજ્યના લોકપ્રિય મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ, મારા મત વિસ્તારના સૌ ધારાસભ્યો, ગાંધીનગર લોકસભાના ચૂંટણી ઇન્ચાર્જ, રાજ્યસભાના સંસદ સભ્ય ભાઈ મયંકભાઈ, ગાંધીનગર લોકસભા જે ક્લસ્ટરમાં આવે છે એ ક્લસ્ટરના ઇન્ચાર્જ અને ભાજપાના વરિષ્ઠ નેતા શ્રી કેસી પટેલ ને આજ જેમના થકી ને જેમના વડે હું આજ અહીંયા સુધી પહોંચ્યો છું એ સૌ મારા કાર્યકર્તા ભાઈઓ બહેનો, તમ આપ સૌને નમસ્કાર. આજે ઓગણત્રીસ વર્ષ પહેલાનું એક દ્રશ્ય મને યાદ આવે છે. ભૂપેન્દ્રભાઈ વખતે કાઉન્સિલર હતા અને હું પહેલીવાર ધારાસભાની ચૂંટણી લડવા જતો હતો અને આજ હનુમાનજીના મંદિરના દર્શન કરી ધારાસભાની ચૂંટણી લડવાની શરૂઆત કરી હતી અને ત્રીસ વર્ષ પછી ફરીવાર એ જ હનુમાનજીના શરણમાં આજ ફરીવાર ગાંધીનગર લોકસભાની ચૂંટણી લડવાની શરૂઆત કરી. મિત્રો, Bharatiya Janata Party એક પ્રકારથી લગભગ પંદરસો રાજનીતિક પાર્ટીઓના જંગલમાં એકમાત્ર એવી પાર્ટી છે જેને રસ્તા પર પડદા લગાડવા વાળા કાર્યકર્તાને દેશના ગૃહમંત્રી સુધી પહોંચાડવાનું કામ. એક બૂથના અધ્યક્ષથી પાર્ટીના અધ્યક્ષ સુધી અને એક નાના સા અભિયાનની અંદર પત્રિકા વેચવાવાળા કાર્યકર્તાથી દેશના ગૃહમંત્રી સુધીની આ સફર કેવળ ને કેવળ Bharatiya Janata Party સિવાય. રવા દે ભાઈ, તું હવે ત્યાં ત્યાં જ રવા દે. અને આ જ પાર્ટી છે જે દેશના ગરીબમાં ગરીબ ઘરોમાંથી એક ચા વેચવાવાળાના ઘરના એક નાનકડા છોકરાને દેશના વડાપ્રધાન અને વિશ્વ નેતા, ભાઈ સાઈડ પર જતો, એ ભારતીય જનતા પાર્ટીનું આંતરિક લોકતંત્ર એના પરિણામ રૂપે જ આ શક્ય થઈ શકે. અને અઢારમી લોકસભાની ચૂંટણીમાં ફરી એકવાર ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અને અમારા વરિષ્ઠ નેતા, દેશના વડાપ્રધાન, આપણા નેતા નરેન્દ્રભાઈએ મને ગાંધીનગર લોકસભામાંથી ઊભા રહેવાની તક આપી છે. નરેન્દ્રભાઈના શાસનમાં દસ વર્ષની અંદર નરેન્દ્રભાઈએ દેશને સમૃદ્ધ કરવાનું કામ કર્યું છે. નરેન્દ્રભાઈએ સાહીઠ કરોડથી વધુ ગરીબોના જીવનમાં ઉજાસ પાથરવાનું કામ કર્યું છે. નરેન્દ્રભાઈએ દેશની માતાઓ બહેનોને તેત્રીસ ટકા રિઝર્વેશન આપી લોકસભા અને વિધાનસભામાં જવાનો રસ્તો પ્રશસ્ત કર્યો છે. નરેન્દ્રભાઈએ ડિજિટલ ક્રાંતિ અને મેક ઇન ઇન્ડિયાથી દેશના યુવાઓને વિશ્વના યુવાનોની સામે ઊભા રહેવાનો એક મંચ આપ્યો છે. નરેન્દ્રભાઈએ દેશની વિદેશ નીતિથી દેશની કૂટનીતિનો પરચમ ધ્વજ સમગ્ર વિશ્વમાં સૌથી ઊંચે સુધી લહેરાવાનું કામ નરેન્દ્રભાઈ કર્યું. અને આજે એટલે જ નરેન્દ્રભાઈ ખાલી દેશના નહીં, દુનિયાના સૌથી લોકપ્રિય વ્યક્તિ તરીકે છેલ્લા ચાર વર્ષથી સર્વેક્ષણ. પરંતુ નરેન્દ્રભાઈ આ બધું જ કરવાની સાથે સાથે દેશને સુરક્ષિત કરવાનું કામ અગર કોઈ એક વ્યક્તિ આઝાદી પછી કર્યું હોય તો કેવળ ને કેવળ Narendra Modi એ કર્યું. આતંકવાદ, નક્સલવાદ, ઘૂસપેઠ, કોઈ છિદ્ર નથી છોડ્યું. બધા વિચાર કરતા હતા કે કાશ્મીરમાંથી ત્રણસો સિત્તેરમી કલમ કઈ રીતે હટે, અને જોત જોતામાં પાંચમી ઓગસ્ટ બે હજાર ઓગણીસે ત્રણસો સિત્તેરમી કલમ સમાપ્ત. પાકિસ્તાનથી ઘૂસેલા આતંકવાદીઓ રોજ બોમ્બ ધમાકા કરતા હતા અને દેશ આખો લાચાર થઈને જોઈ રહેતો હતો. નરેન્દ્રભાઈના આયા પછી બે ઘટનાઓ કરી, ઉરી ને પુલવામા, બંનેમાં સર્જિકલ સ્ટ્રાઇક ને એર સ્ટ્રાઇક કરીને પાકિસ્તાનમાં ઘરમાં ઘૂસીને આતંકવાદીઓનો સફાયો. ડોકલામમાં જ્યારે ચીને ઘૂસપેટની પ્રયાસ કર્યો, આખી દુનિયા સ્તબ્ધ થઈને જોતી હતી હવે શું થશે. પેલી આવી ઘટનાઓ દબાઈ જતી હતી, કશું થતું નતું. નરેન્દ્રભાઈએ ચીનની આંખોમાં આંખ નાખી કહ્યું, આ ભારતની જમીન છે, નો એન્ટ્રી. અને પિસ્તાલીસ દિવસ પછી ચીને પાછા જવું પડ્યું. આ મક્કમતા, સુરક્ષાનો આ નિર્ધાર અને સુરક્ષાને જમીન પર ઉતારવાની આવડત નરેન્દ્રભાઈના ત્રણેય ગુણોના કારણે આજ ભારત સુરક્ષિત બન્યું છે. ને મોદી સાહેબે એકસો ત્રીસ કરોડની દેશની જનતાની સામે એક લક્ષ્ય મૂક્યું છે કે બહુ ટાઈમ જતો રહ્યો, પંચોતેર વર્ષ થયા, ખૂબ આગળ વધ્યા, પણ આનાથી સંતોષ કરવાની જરૂર નથી. પંદર ઓગસ્ટ બે હજાર સુડતાલીસે દેશ વિશ્વમાં એક નંબરના સ્થાન પર હોય એવું ભારત બનાવે. અને જ્યારે જ્યાં દેશની જનતા રાહ દેખતી હોય, કોઈ નેતા આવે ને અમારું આવું આહવાન કરે, જોત જોતામાં એકસો ત્રીસ કરોડ લોક મહાન ભારતના સંકલ્પની સાથે જોડાઈ ગયા. અને આજે નાનું છોકરું એ બોલે કે પંદર ઓગસ્ટ બે હજાર સુડતાલીસે ભારત સર્વપ્રથમ, એ વાત નાનામાં નાનું બાળક પણ બોલે.
અને આજે પુરુષાર્થનો, સંકલ્પનો અને સંકલ્પથી સિદ્ધિની યાત્રાનો માર્ગ નરેન્દ્રભાઈએ પ્રશસ્ત કર્યો છે. એ માર્ગ પર દેશની જનતા એમના નેતૃત્વમાં ચાલવા માટે કટિબદ્ધ થઈ છે. ચૂંટણીમાં હું દેશભરમાં ફરું છું. અત્યાર સુધી લગભગ એકસો પાંત્રીસ સીટો પર જઈ આવ્યો. તમે ગાંધીનગર વાળા એવું માનો કે ભાઈ અહીં આયા તો મોદી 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 કરીએ છીએ. દેશમાં જ્યાં જઈએ ત્યાં બધે મોદી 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 મોદી. દક્ષિણમાં જાઓ, ઉત્તરમાં જાઓ, નોર્થ ઈસ્ટમાં જાઓ, પશ્ચિમમાં જાઓ, પૂર્વમાં જાઓ, દિલ્હીમાં જાઓ, દરેક જગ્યાએ દેશની જનતા એક અવાજે અબકી બાર ચારસો પારનો નારો લઈ આ ચૂંટણીમાં ઊભી છે. એ રાહ જોવે છે ચૂંટણી પંચ ક્યારે ચૂંટણીઓ જાહેર કરે અને ક્યારે નરેન્દ્ર મોદીના કમર સામે અમે બટન દબાઈ ચારસો પાર કરાય. પરંતુ આજે ગાંધીનગર લોકસભાના સૌ કાર્યકર્તાઓ અહીંયા એકઠા થાય છે ત્યારે આપણે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ માટે લોકસભાની ચૂંટણી એ કેવલ સંસદ સભ્ય ચૂંટવા માટેની ચૂંટણી નથી હોતી, ભાજપને વિજયી કરાવ. લોકસભાના એક એક મતદાનનો સંપર્ક આપણે કરીએ, આપણા લક્ષ્યની સાથે, નરેન્દ્રભાઈના લક્ષ્યની સાથે એને જોડીએ. મહાન ભારતની રચનાના સંકલ્પના સાથીદાર એને બનાવીએ અને એના વોટને વિનમ્રતાથી નરેન્દ્રભાઈને વોટ આપવાનો છે એવું કહી એનો વોટ મતપેટી સુધી પહોંચાડીએ, એ આપણા સૌની જિમ્મેદારી. ઇલેક્શન જીતવું એ લક્ષ્ય રાખવું જ જોઈએ ને હોય જ, અને જીતવાનું જ છે, ડંકાની ચોટ પર જીતવાનું છે. પરંતુ ઇલેક્શન જીતવાની સાથે સાથે વિનમ્રતાથી દરેક નાગરિકને વિનંતી કરવાનો આપણો ધર્મ ના ભૂલીએ. Bharatiya Janata Party એના કાર્યકર્તાઓનો ચૂંટણી પ્રચાર ખાલી ભારતીય જનતા પાર્ટીનો ચૂંટણી પ્રચાર ના બને, એ ભારતનો પ્રચાર બને, ભારતને મહાન બનાવવાની પ્રક્રિયાનો પ્રચાર. અને આ સમગ્ર કામગીરી થોડા દિવસ પછી ફોર્મ ભરીશું ત્યારથી લઈ મતદાન સુધી થવાની. સૌ કાર્યકર્તાઓને હું વિનમ્રતાથી અપીલ કરવા માંગુ છું, કે Bharatiya Janata Party cadre base party તરીકે સમગ્ર વિશ્વમાં એની નામના છે. આપણા બૂથનો કોઈ મતદાર મળ્યા વગરનો ના રહી જાય, વિનંતી કર્યા વગરનો ના રહી જાય, આપણી પત્રિકા આપ્યા વગરનો ના રહી જાય અને નરેન્દ્ર મોદીના સ્વપ્નનો ભાગીદાર થયા વગર ના રહી જાય, એ પ્રમાણે આપણે પ્રચાર કરવાનો છે. મને વિશ્વાસ છે, મેં વર્ષોથી તમારી જોડે કામ કર્યું છે, લગભગ લગભગ ચાલીસ વર્ષથી તમારી સાથે જ કામ કરતા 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 હું અહીં સુધી પહોંચ્યો છું. તમારી તાકાતની એ મને ખબર છે અને તમારી સ્કિલની એ મને ખબર છે.